સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, Surendranagar ના વઢવાણમાં ઐતિહાસિક વારસા અને ઇમારતોની જાળવણી ન થતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. જાળવણીના અભાવથી વઢવાણમાં ઐતિહાસિક ગઢ અને વાવ છે કે જે જર્જરિત બની છે. મહત્વની વાત એ છે કે ઐતિહાસિક વાવની જાળવણી કરવામાં આવતી નથી. સ્ટેટ દ્વારા બાંધવામાં આવેલો ગઢ છે તે પણ તૂટી પડ્યો છે. ત્યારે Surendranagar ના વઢવાણમાં ઐતિહાસિક વારસા અને ઇમારતોની જાળવણી ન થતા આખરે સ્થાનિકો કે જે રોષે ભરાયા છે. સ્થાનિકોની એ વાત છે કે શા માટે તેની જાળવણી નથી કરવામાં આવતી. આ જ જાળવણીના અભાવથી વઢવાણની અંદર ઐતિહાસિક ગઢ અને વાવ છે કે જે અત્યારે હાલ જર્જરિત સ્થિતિમાં છે. સ્ટેટ દ્વારા બાંધવામાં આવેલો ગઢ કે જે પણ તૂટી પડ્યો છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર જે ઐતિહાસિક વાવ છે તેની પરિસ્થિતિ અત્યંત દયનીય છે, ના તો તેની જાળવણી કરવામાં આવી છે. વિગતો શું છે ત્યાંથી?
ખાસ કરીને જે સૌથી સુરેન્દ્રનગર જિલ્લાનું પૌરાણિક ગામ ગણાતું હોય તો તે વઢવાણ છે. ત્યારે વઢવાણમાં સ્ટેટ દ્વારા અને ચૌદસો વર્ષો પહેલા જે રાજા રજવાડાઓ હતા ત્યારે વઢવાણ વાસીઓની સુવિધા અને તેમની સુરક્ષા માટે ગઢ બંધાવેલો હતો અને પીવાનું પાણી વઢવાણ વાસીઓને પૂરું પાડવા માટે માધાવાવ, ગંગાવાવ અને લાખુવાવ જેવા જે વાવો છે તેનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું અને રાજાઓએ પોતાના બલિદાનો આપી અને આ વાવમાં પાણી આવે તે પ્રકારના છે તે પ્રયાસો કર્યા હતા. પરંતુ હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો રાજા રજવાડાઓ અને સ્ટેટ દ્વારા બંધાવવામાં આવેલા આ જે ઐતિહાસિક ઇમારતો અને ધરોહરો છે તે જ અત્યંત જર્જરિત બની ગયા છે. ખાસ કરીને પુરાતત્વ વિભાગમાં આ સુરેન્દ્રનગરના વઢવાણની ઐતિહાસિક વાવો આવી રહી છે, ગઢ પણ પુરાતત્વ વિભાગમાં આવી રહ્યું છે, પરંતુ આ પુરાતત્વ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની આ ગઢ હોય કે સુરેન્દ્રનગરના વઢવાણમાં આવેલી લાખુવાવ તેમજ માધા વાવ તેમજ ગંગા વાવો આવેલી છે તેની કોઈ પણ પ્રકારની જાળવણી નથી કરવામાં આવી રહી. ત્યારે હાલમાં જો વાવોની વાત કરવામાં આવે તો વાવોમાં જે બાંધવામાં આવેલા પથરાઓ છે તે તૂટી પડવા પામ્યા છે. અત્યંત ગંદકીથી આ વાવો છે તે ખદબદી રહી છે. એક સમય વઢવાણ અને સુરેન્દ્રનગર જિલ્લાની વસ્તીને પીવાનું પાણી આ વાવો દ્વારા પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ આ નર્મદા અને અન્ય વૈકલ્પિક પીવાના પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ થતા હાલમાં આ વાવો સામે કોઈ જોતું ન હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. વઢવાણ ફરતે રાજા રજવાડાઓ દ્વારા જે તે સમયે યુદ્ધ થતા તે દરમિયાન વઢવાણની પ્રજા સુરક્ષિત રહે તે માટે ગઢનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ ગઢ પણ અનેક જગ્યાઓથી ખરી પડવા પામ્યો છે, તૂટી ગયો છે અને અનેક લોકોએ આ ગઢ ઉપર દબાણ પણ કરી નાખ્યું છે. ત્યારે હવે આ ઐતિહાસિક વારસો જળવાય અને જે આવનારી વઢવાણ વાસીઓની પેઢી છે તે પણ આ વારસાથી વાકેફ થાય તે માટે હવે આની જાળવણી જરૂરી છે. તે માટે પુરાતત્વ વિભાગમાં સુરેન્દ્રનગર અને વઢવાણના સ્થાનિક આગેવાનો અને સ્થાનિક લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે અને આજે વાવો અને ગઢ છે તેના સમારકામ પાછળ સ્પેશિયલ ગ્રાન્ટો ફાળવી અને તેનું રિનોવેશન કામ હાથ ધરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. પરંતુ હાલમાં પુરાતત્વ વિભાગના અધિકારીઓ હોય કે જિલ્લા કલેક્ટર હોય, વહીવટી તંત્ર હોય, તે આ વાવની મુલાકાતે પણ નથી આવી રહ્યા. કેવા પ્રકારની આ વાવો છે, કેવા પ્રકારની જર્જરિતતા છે, વાવોમાં ઝાડવા ઉગી ગયા છે, સતત ગંદકી ફેલાઈ રહી છે. ત્યારે હવે આ વાવોનું રિનોવેશન કરાવી અને આવનાર જે પેઢી છે તેને આ વાવોનો ઇતિહાસ અને વારસો જળવાઈ રહે તેવી વઢવાણ વાસીઓની માંગણી છે. જી,
જી, એક તરફ જે રીતે સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે ફઝલ, પરંતુ શું હવે કોઈ તંત્રએ તૈયારી દર્શાવી છે ખરી કે આખરે તેની જાળવણી કરવામાં આવશે? કારણ કે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે કે જો ઐતિહાસિક વારસાને જ નહીં સાચવે તો પછી આગળના ભવિષ્યને શું બતાવીશું?
ખાસ કરીને જે વઢવાણનો ગઢ આવેલો છે તે છ મહિના પહેલા તૂટી પડ્યો હતો અને આ બાબતે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ત્યાં દોડી આવ્યા હતા. પરંતુ જે આ ગઢ છે તે ચૌદસો વર્ષ પહેલા સાત કિલોમીટર લાંબો બંધાવવામાં આવ્યો હતો. તે પડી તૂટી પડતા છ મહિના પહેલા કલેક્ટર અને વહીવટી તંત્ર ત્યાં માત્ર સમાર કરાવવામાં આવશે વાતો કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સમારકામ નથી થયું. ત્યારે બીજી તરફ હોય હોય તેની પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. સતત ગંદકી ફેલાઈ છે, જે અત્યંત જર્જરિત બની રહી છે. તેના બાંધકામ પાછળ પણ છેડછાડ થઈ રહી અને જે આજુબાજુમાં દબાણો પણ કરવામાં આવ્યા હોવા સામે આવ્યું છે. ત્યારે આ મુદ્દે આવનાર પેઢીને તેમના વારસા વિશે જાણકારી મળે અને ખાસ કરી વઢવાણ તો પૌરાણિક સૌથી સુરેન્દ્રનગર જિલ્લાનું જૂનું ગામ ગણવામાં આવે છે, ત્યારે ત્યાં અલગ અલગ રાજાઓ દ્વારા અલગ અલગ પ્રકારના ઐતિહાસિક ઇમારતો બનાવવામાં આવી છે અને પ્રજાના હિત જે નિર્માણ કર્યા તે પણ આપ્યા છે. હાલમાં પુરાતત્વ વિભાગ કોઈ પણ પ્રકારની જાળવણી પાછળ નથી પડી. લોકો સતત રજૂઆત કરી રહ્યા, અરજીઓ કરી રહ્યા છે, તે હજી પણ ન આવતા હોવાનો ઘાટ સર્જાયો છે. આ ઐતિહાસિક વારસાનું જતન થાય તે જરૂરી છે, તો જ આવનાર પેઢીને ખબર પડશે કે સુરેન્દ્રનગરના વઢવાણમાં જે દ્વારા કરવામાં ઐતિહાસિક કામો છે અને જે વારસો છે તે વઢવાણનો અમર વારસો છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપ.